ખેડૂત ભાઈઓ, આજના એપિસોડમાં આપણે વાત કરીશું આપણી ઉપજ ડુંગળીની. ડુંગળી હવે આપણી નવી ડુંગળી ખૂબ મોટા પાયે તૈયાર થઈ અને બજારમાં આવવાની શરૂઆત થઈ ગઈ છે અને આવનારા સમયમાં હજી પણ આપણી પાસેનો ડુંગળીનો જે કાંઈ પાક તૈયાર થઈ રહ્યો છે એ પાક ધીમે ધીમે પૂરતા પ્રમાણમાં બજારમાં આવવાની શરૂઆત થઈ જશે. હવે ડુંગળી પર આપણે છેલ્લા 3 અઠવાડિયામાં લગભગ પાંચેક જેટલા એપિસોડ કર્યા છે અને દરેક એપિસોડમાં આપણે એક વિનંતી દરેક ખેડૂત મિત્રોને જે તે સમયે કરતા હતા, કારણ કે આજથી લગભગ દસેક દિવસ પહેલા જ પરિસ્થિતિ એટલી બધી ખરાબ હતી કે આપણે હિંમત હારી ગયા હતા ડુંગળીના પાક પરથી અને હિંમત હારી ગયાના પરિણામ રૂપે આપણે ઘણી વખત આવા પ્રસંગો જે આવે છે આપણા ખેડૂત તરીકેના જીવનમાં ડુંગળીના પાકમાં કે ઊભા પાક પર આપણે ખેતી કરી નાખવી પડે, આ દિશામાં આપણા કેટલાક ખેડૂતો જે કાંઈ વળતા હતા એનું એક દુઃખ હતું, એક પીડા હતી, કારણ કે 4 મહિના સુધી પરિશ્રમ અને ખર્ચ કર્યા પછી એના ઉપર ખેતી કરી નાખવી પડે તો આવા ખેડૂતો કમસે કમ અઠવાડિયું, 10 દિવસ કે 15 દિવસ સમય સારો આવી રહ્યો છે એવું જે સાંકેતિક રૂપમાં દેખાતું હતું એને ધ્યાનમાં રાખીને આપણે ચર્ચા કરતા હતા કે અઠવાડિયું, 10 દિવસ કે 15 દિવસ ધીરજ રાખો, આપણા જ ખેતરમાં આપણી ડુંગળીની ક્વોલિટી બની જવા દો તો આપણને કાં તો ખર્ચ મળી જશે, કાં તો આપણું મહેનતાણું મળી જશે અને આપણા તરફ કુદરત થોડી સારી નજરથી જો જોશે તો આપણો ખર્ચ અને મહેનતાણું બધું આપણને મળી જશે. અને આ હેતુથી આપણે ડુંગળી પર વધારેમાં વધારે ચર્ચા કરી વીતેલા 3થી 4 અઠવાડિયા દરમિયાન. હવે આજે જે આપણે ચર્ચા કરીએ છીએ એ ચર્ચા છે આપણી પાછળના દિવસોમાં કરેલી ચર્ચાના આધાર પર અત્યારે બજાર જે રીતે એકંદર એક સપાટી સુધી પહોંચી ગયું છે અને પહોંચેલી સપાટી ઠીક ઠીક પ્રમાણમાં સારી રીતે સ્થિર થઈ રહી છે, ત્યારે હવે પછી આગળના દિવસોમાં કેવી પરિસ્થિતિ ઊભી થાય આપણી ડુંગળીના પાક માટે, સાથે સાથે કયા વિસ્તારોમાં ડુંગળીના ભાવમાં સારામાં સારો સુધારો આવી રહ્યો છે, જૂની ડુંગળી, નવી ડુંગળી આ બંનેની સ્થિતિ એકંદર કેવી છે મુખ્ય બજારોમાં, સાથે સાથે અત્યારે હવે આપણે જે કાંઈ ડુંગળી બજારમાં વેચવા માટે લઈ જઈ રહ્યા છીએ આ ડુંગળી પાસેથી વિશેષ અપેક્ષા શું રાખી શકીએ, નજીકના સમયમાં કેવો ફેરફાર કે કેવો બદલાવ આવવાની સંભાવનાઓ છે, આ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આજના એપિસોડમાં, આજના વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રો અવશ્ય બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણી ડુંગળીની અત્યારની બજાર સ્થિતિના વાતાવરણની અને અત્યારની બજાર સ્થિતિમાં આપણે જે ભાવથી આપણે ડુંગળી નવી વેચી રહ્યા છીએ એના ઉપર એક સામાન્ય નજર નાખીએ તો આજે તારીખ છે 4 ડિસેમ્બર 2025.
25 અને વાર છે ગુરુવાર. ગુરુવારનો દિવસ છે એટલે માર્કેટિંગ યાર્ડમાં કામકાજનો આજે ચોથો દિવસ છે. આ અઠવાડિયાના 3 દિવસ જે કાંઈ કામકાજો ચાલ્યા માર્કેટિંગ યાર્ડમાં, એ ત્રણે ત્રણ દિવસના કામકાજમાં આપણી નવી ડુંગળીના ભાવોમાં નિરંતર સતત સુધારો થતો રહ્યો છે. ગયા અઠવાડિયામાં એકંદર સામાન્ય રૂપમાં સુધારો શરૂ હતો, આ અઠવાડિયામાં પણ સુધારો જળવાઈ રહ્યો છે. અને આજે આપણે ગઈકાલના હિસાબથી ભાવો જોઈએ તો આપણી નવી ડુંગળી સારી ક્વોલિટી 17 રૂપિયા સુધી વેચાતી આપણે ગઈકાલે માર્કેટિંગ યાર્ડોમાં જોઈ. હવે 17 રૂપિયા સુધી સારી ક્વોલિટીની ડુંગળી વેચાતી હોય તો ત્યાર પછીના જે ક્રમો છે આપણા, એ ક્રમો 15થી 16 રૂપિયા સુધીમાં, એનાથી થોડો નબળો માલ હોય આપણો, સાઈઝમાં થોડી નાની હોય, અગર તો થોડી કાચી ખેંચાઈ ગઈ હોય કોઈ ખેડૂત મિત્રને તો 12થી 15 રૂપિયાની વચ્ચે વેચાઈ રહી છે અને એનાથી પણ થોડો વીક માલ આપણો હોય તો એનાથી નીચેના ભાવમાં વેચાઈ રહ્યો છે. હવે અહીંયા એક વાતની સ્પષ્ટતા કે જ્યારે ભાવોની વાત કરતા હોઈએ ત્યારે કેટલાક ખેડૂતો એવો પણ સવાલ કરતા હોય છે કે અમારે તો આટલો જ ભાવ આવ્યો. આમાં પણ કોઈક એવી કોમેન્ટ અવશ્ય આવશે કે ડુંગળીના તો 6 રૂપિયા જ આવે છે, પણ તમારી ક્વોલિટી 6 રૂપિયાની હશે તો જ 6 આવતા હોય અને તો જ તમે 6 રૂપિયામાં વેચો. 6 રૂપિયાની ક્વોલિટી ન હોય, 15ની ક્વોલિટી હોય અને આપણે ખેડૂતો 6 રૂપિયામાં વેચી દઈએ, એટલા સરળ અત્યારે હવે આપણે ખેડૂતો તરીકે નથી રહ્યા. એટલે આપણી જેવી ક્વોલિટી હશે એવો આપણને બજારમાંથી ભાવ મળશે, આ હકીકત છે. આપણે કાંઈ પણ ખરીદવા જઈએ તો પણ ક્વોલિટીના આધારે જ પૈસા આપતા હોઈએ છીએ અને આપણી પાસેથી કોઈ પણ વ્યક્તિ કાંઈ ખરીદે તો એ પણ ક્વોલિટીના હિસાબથી પૈસા આપણને આપતા હોય છે. ડુંગળીના બજારમાં નવી ડુંગળીના ભાવ એકંદર સુધારા તરફ જઈ રહ્યા છે અને ઠીક ઠીક ઊંચાઈએ અત્યારે જ્યારે પહોંચી ગયા છે. આપણા સ્થાનિક બજારો એટલે કે આપણા સૌરાષ્ટ્રના ગોંડલનું બજાર હોય, મહુવાનું બજાર, ભાવનગર, તળાજા, અમરેલી, સમગ્ર સૌરાષ્ટ્રના બજારો હોય કે ઉત્તર ગુજરાત કે જ્યાં ડુંગળીનું વાવેતર થાય છે આ વિસ્તારના બજારો હોય, દરેક જગ્યાએ ભાવોની સ્થિતિ આપણે જોઈએ તો સામાન્ય રૂપમાં 9થી માંડી અને 11 રૂપિયા, 11 રૂપિયાથી માંડી અને એ ક્વોલિટીમાં 13 રૂપિયા અને ઊંચામાં ઊંચા ભાવમાં વેચાણ થયા હોય ગઈકાલના દિવસે તો એ 17 રૂપિયા કે 18 રૂપિયા સુધી પણ ડુંગળી વેચાય છે. હવે એના ઉપર પણ કેટલીક ડુંગળીઓ વેચાય છે, પણ એ જે વેચાઈ રહી છે એ ડુંગળીની ખરીદી અત્યારે ડુંગળીના દડા ચોપવાનું કામ જે કાંઈ ખેડૂતો આપણા કરી રહ્યા હોય બીજ પકવવા માટે, આ ખેડૂતો તરફથી જે ખરીદી થતી હોય એ ખરીદીનો ભાવ ખૂબ ઊંચો આપવામાં આવતો હોય છે. એટલે આ ભાવને આપણે સાઈડ પર છોડીએ તો પણ સામાન્ય રૂપમાં ડુંગળીના બજાર ભાવ હવે 10થી 17 રૂપિયાની વચ્ચે આવી ગયા છે. હવે આગળના સમયમાં શું થઈ શકે? તો આગળના સમયમાં જે કાંઈ થવાનું હોય એને માટેનો પાયો એટલે સમગ્ર દેશના ડુંગળીના આવકોના જથ્થા અને બજારની સ્થિતિ એ એનો પાયો છે. હવે આપણા મધ્ય ભારતની વાત કરીએ આપણે, કારણ કે આપણી જે ડુંગળી પાકે છે આપણે ત્યાં, એ ડુંગળી આપણી સરખામણી કરવી હોય તો આપણા મધ્ય ભારતના ડુંગળી વાવેતર કરતા વિસ્તારો એટલે મધ્યપ્રદેશ અને રાજસ્થાનના પાક સાથે જ આપણી ડુંગળીની આપણે સરખામણી કરી શકીએ.
જે મહારાષ્ટ્ર અને કર્ણાટકના ખેડૂતો ડુંગળી પકવે છે એની સાથે ક્વોલિટીના હિસાબથી આપણે સરખામણી જ કરી શકીએ એવી સ્થિતિ નથી અને તેથી એમના ભાવોની સાથે પણ આપણી સરખામણી ન થઈ શકે. અને એમને ત્યાં જ્યાં ભાવ અત્યારે પહોંચ્યા છે, ગઈકાલના ભાવ જોઈએ કે પરમ દિવસના જોઈએ મહારાષ્ટ્રના મુખ્ય બજારોના, તો એ ભાવ આપણી કલ્પના કરતા ક્યાંય આગળ નીકળી ગયા છે અને એની પણ ચર્ચા આપણે છેલ્લે અવશ્ય કરીશું. પણ અત્યારના સંજોગો પ્રમાણે મધ્યપ્રદેશની અંદર જે જૂની ડુંગળીનો જથ્થો આપણા ખેડૂતો પાસે હતો એ જથ્થો હવે બહુ ઓછો થઈ ગયો છે. લગભગ જે માર્કેટિંગ યાર્ડોમાં એક અઠવાડિયા કે દોઢ અઠવાડિયા પહેલા 60,000 કટ્ટાથી પણ વધારે આવકો થતી હોય એવા માર્કેટિંગ યાર્ડોમાં પણ અત્યારે 25,000 કટ્ટા જૂની ડુંગળી આવી રહી છે. સામે નવી ડુંગળીની આવકો 15,000 કટ્ટા કે 20,000 કટ્ટા સુધી પહોંચી ગઈ હોય આ બધા યાર્ડોમાં. આવી પરિસ્થિતિ મધ્યપ્રદેશ રાજ્યની છે. સામે રાજસ્થાનની આપણે વાત કરીએ તો રાજસ્થાનના મુખ્ય ડુંગળી વાવેતર વિસ્તારો અને એના મુખ્ય બે બજારો એટલે અલવર અને ખેરથલ. તો અલવર અને ખેરથલની અંદર પણ આવકો ગઈકાલે થોડી વધારે હતી, એટલા માટે કે આજે ત્યાં પૂનમની રજા હોય છે. આવતીકાલે એક જ દિવસ માર્કેટ ચાલશે, ફરી પાછા શનિવારના દિવસે રજા રહે, રવિવારના દિવસે રજા રહે, એટલે બે કે ત્રણ રજાઓ સળંગ આવવાની હોવાના કારણે ગઈકાલે ડુંગળીની આવકો મોટા પ્રમાણમાં થઈ હતી. પણ એની સામે રજાઓ રહેવાની હોવાથી ખરીદી પણ ઠીક ઠીક પ્રમાણમાં થઈ, એટલે ભાવોમાં કોઈ પણ ઘસારો નથી જોવા મળ્યો. ગઈકાલે ખેરથલ અને અલવરના બજારમાં બંને બજારો મળી અને લગભગ 1,60,000થી લઈ અને 1,70,000 કટ્ટા જેટલી જે કાંઈ આવકો થઈ હોય, આ તમામ ડુંગળીના ભાવોમાં ગઈકાલે ક્વોલિટી પ્રમાણે સુધારો જોવા મળ્યો છે. ત્યાં પણ બજારોમાં 17 રૂપિયા કે 18 રૂપિયા સુધી ડુંગળી વેચાતી જોવા મળી રહી છે. સ્પેશિયલ સુપર બેસ્ટ ક્વોલિટી હોય તો 20 રૂપિયા સુધી નવી ડુંગળી રાજસ્થાનમાં પણ વેચાઈ રહી છે અને મધ્યપ્રદેશમાં પણ વેચાઈ રહી છે. આપણે ત્યાં આ પ્રમાણે ભાવોની સ્થિતિ છે. હવે અત્યારે આપણા જે કોઈ ખેડૂતો પાસે ખેંચાઈ ગયેલી ડુંગળી છે, આની ક્વોલિટી આપણે સુધારી શકતા નથી. પણ પાછળના દિવસોમાં આપણે દરેક એપિસોડમાં એક વિનંતી દરેક ખેડૂતોને બે હાથ જોડીને કરતા રહ્યા હતા કે થોડા દિવસ માટે ધૈર્ય રાખો. જેની પાછળ 4 મહિનાનો સમય આપણે આપ્યો છે, પુષ્કળ નાણાં ખર્ચ્યા છે, પુષ્કળ પરિશ્રમ પાડ્યો છે, આ આપણી ડુંગળીનો પાક ખેતરમાં જે છે એની પાસેથી થોડી અપેક્ષા રાખો, થોડી ધીરજ રાખો. 15એક દિવસ જો વીતી જાય તો આપણે અવશ્ય એની પાસેથી કશુંક વળતર મેળવી શકીશું. આ વાતને ધ્યાનમાં રાખીને જે કોઈ ખેડૂતોએ ડુંગળી પોતાની ઊભી રહેવા દીધી હોય અને જે તે સમયે નબળા ભાવોના હિસાબે ખેંચી નાખી, અગર તો સાતી નથી હાંકી નાખ્યું, આવા ખેડૂતો હવે અત્યારે પોતાની ડુંગળીની જે સ્થિતિ હોય ખેતરમાં એને ધ્યાનમાં રાખી અને ખેંચવી કે હજી પણ 5-15 દિવસ માટે ઊભી રહેવા દેવી, આવું વિચારી શકે છે. અત્યારનો સમય જે છે એમાં હજી સારો સમય આવવાની શક્યતાઓ બાકી બચે છે. એટલે સારો સમય આવવાની જે કાંઈ બાકી બચતી અપેક્ષાઓ છે એ અપેક્ષાઓ આપણને એક સૂચના અવશ્ય આપે છે કે હજી 5 દિવસ કે અઠવાડિયું 10 દિવસ આપણો પાક ખેતરમાં ઊભો રહેશે તો ક્વોલિટી અત્યારે જે છે એના કરતા પણ સુધરશે અને સુધરતી ક્વોલિટીની સાથે સાથે સુધરતા બજારનો લાભ આગળના સમયમાં અઠવાડિયું 10 દિવસ કે 15 દિવસ પછીના સમયમાં અવશ્ય મળી શકે છે. એટલે અત્યારે જે ખેતરોમાં આપણી ડુંગળી ઊભી છે આ ખેતરના માલિક ખેડૂતો આપણા જે કોઈ ભાઈઓ છે એ બજારની આ સ્થિતિને ધ્યાનમાં રાખી અને પોતાના ખેતરનો નિર્ણય કરે. હવે ડુંગળી એક આપણો એવો પાક છે કે એક વીઘામાં સામાન્ય રીતે આપણે 200 મણ આસપાસનું ઉત્પાદન લગભગ દરેક ખેડૂતો લેતા હોય છે. જે ખેતરમાં જે ખેડૂતની વિશેષ કાળજી હોય અને વિશેષ અનુકૂળતા આવી હોય આવા ખેતરોમાં 200 મણથી વધારે ઉત્પાદન અવશ્ય આવતું હોય છે. 250 કે 300 મણ કે એનાથી પણ સારું ઉત્પાદન મેળવનારા ખેડૂતો હોય છે. એટલે 250 મણ કે 300 મણ ઉત્પાદનનો આપણે આંકડો અને અંદાજ મૂકીએ તો 20 કિલોએ આપણને 1 કિલોએ 3થી 4 રૂપિયા ભાવ ફરકના હિસાબથી જોઈએ તો 70થી 80 રૂપિયા કે 100 રૂપિયા સુધીનો વધારો 20 કિલોએ એક મણિકાએ જો મળવાની સંભાવના બની જતી હોય તો 250 મણ ડુંગળી આપણી પાકે એટલે 20,000 રૂપિયાથી પણ વધારે ભાવના હિસાબથી ફરક પડી જતો હોય છે આપણી આવકમાં. એટલે આ જે ફરક છે આ ફરક માત્ર ને માત્ર ડુંગળી જેવા પાકમાં જ પડી શકે છે. બાકી કોઈ પણ પાકમાં આપણને એક વીઘા દીઠ અઠવાડિયા 10 દિવસ કે 15 દિવસમાં 12-15 હજાર કે 20,000 રૂપિયાની નુકસાની કે 12-15-20 હજાર રૂપિયા સુધીનું વિશેષ વળતર મળવાની સંભાવનાઓ નથી હોતી. આ સંભાવનાઓ એટલે આપણો ડુંગળીનો પાક અને તેથી આપણા ડુંગળીના પાક પાસેથી હજી પણ સારી અને ઉજળી અપેક્ષા આપણે રાખી શકીએ એવું નજીકના દિવસોમાં દેખાઈ રહ્યું છે. હવે આપણે જે વાત કરી કે દક્ષિણ ભારતના ડુંગળીના જે કોઈ ખેડૂતો ક્વોલિટી તૈયાર કરે છે અને ત્યાંનું જે માર્કેટ છે એ માર્કેટ આપણી સરખામણીએ બહુ આગળ હોય છે અને આપણી ઉપજ પણ આપણે એની સાથે નથી સરખાવી શકતા. તેમ છતાં એમના ભાવો તરફ એક નજર નાખીએ તો મહારાષ્ટ્રના મુખ્ય મુખ્ય માર્કેટિંગ યાર્ડો, ખાસ કરીને પછી એ નાસિક હોય, ધુલિયા હોય કે ઔરંગાબાદ હોય, ત્યાં જે ડુંગળી ગઈકાલના દિવસોમાં કે પરમ દિવસ કે સોમવારના દિવસે વેચાય હોય, આ ડુંગળીના ભાવ એવરેજ ભાવ 25 રૂપિયાથી ઉપર રહ્યા છે.
એક કિલોના એટલે કે 500 રૂપિયાથી ઊંચા ભાવે સામાન્ય રીતે વેપારો થઈ રહ્યા છે. ઊંચામાં ઊંચા ભાવની સ્થિતિ ત્યાં શું છે? તો ઊંચામાં ઊંચા ભાવની સ્થિતિ અત્યારે ત્યાં 45 રૂપિયાથી પણ વધારે ભાવ ખેડૂતો મેળવી રહ્યા છે, એટલે કે 900 રૂપિયાથી પણ ઊંચો ભાવ ડુંગળીનો ખેડૂતને, ત્યાંના ખેડૂતને મળી રહ્યો છે. હવે આ જે ભાવ મળી રહ્યો છે એ ભાવ મળવાના બે કારણો છે. એક, એની સારામાં સારી ક્વોલિટી અને બીજું એ જે સારામાં સારી ક્વોલિટી છે એ ક્વોલિટીની ખરીદારી જે કરનારો વર્ગ છે એ વર્ગ ખાવા માટે નથી ખરીદતો, પણ એ વર્ગ જે ખરીદે છે એ સ્પેશિયલ કંપનીઓ, જે બીજ ઉત્પાદક કંપનીઓ છે અને જેના પેકેટ આપણે ખરીદીએ છીએ અહીંયા ડુંગળીના બીજના, એ ડુંગળીનું બીજ ઉત્પન્ન કરતી જે કોઈ કંપનીઓ છે આ કંપનીઓ તમામ ખરીદી મહારાષ્ટ્ર અને કર્ણાટકમાંથી જ કરે છે અને મહારાષ્ટ્ર અને કર્ણાટકમાંથી ખરીદી કરતી વખતે ક્વોલિટીના હિસાબથી એમની જે જરૂરિયાત હોય છે એ જાતની ક્વોલિટી અને એ જાતની જથ્થાના હિસાબથી એમની ઉપલબ્ધિ પૂરી થઈ શકતી હોય એવા જથ્થાઓ એ જ્યારે ખરીદે છે ત્યારે અહીં સુધીના ભાવ ચૂકવે છે. અને આપણે છેલ્લા 3 દિવસ દરમિયાન મહારાષ્ટ્રના બજારોના અભ્યાસના આધારે જોયું તો 45 રૂપિયા સુધી ખેડૂતને ભાવ મળી રહ્યો છે. અને આ જે ભાવ મળી રહ્યો છે એ ભાવ એટલે એમની ક્વોલિટીનો, સાથે સાથે માર્કેટમાં જે લોકો ઊંચામાં ઊંચો ભાવ ખર્ચી અને સારું વળતર મેળવી શકે આ પ્રકારની વ્યાપારિક સૂઝબૂઝ અને સમજણ સાથે કામ કરનારો વર્ગ જ્યારે તમારો ગ્રાહક બને ત્યારે જ તમારી ઉપજના તમને સૌથી ઊંચા ભાવ મળવાની શક્યતાઓ અને સંભાવનાઓ બનતી હોય છે. અને એ શક્યતાઓ અને સંભાવનાઓ કમસે કમ ડુંગળીના પાકમાં મહારાષ્ટ્ર અને કર્ણાટકના ખેડૂતોએ સિદ્ધ કરી બતાવી છે. એટલે અત્યારના સમયે પણ આપણે સારામાં સારી ડુંગળી 17-18 રૂપિયા સુધી વેચતા હોઈએ ત્યારે ત્યાંનો ખેડૂત 40 રૂપિયાથી ઊંચા ભાવમાં ડુંગળી વેચી રહ્યો છે. હવે આ જે મુદ્દો છે એ મુદ્દો સંપૂર્ણપણે ડુંગળીની જાત અને ડુંગળીને તૈયાર કરવાની આખી આખી જે કૃષિ પ્રોસેસ જે છે, એગ્રીકલ્ચર પ્રોસેસ આપણી આની સાથે જોડાયેલી બાબત છે. એટલે એને આપણે અત્યારે નથી સુધારી શકતા, પણ આવનારા સમયમાં આપણી પદ્ધતિમાં અવશ્ય આપણે ફેરફાર કરવાનું વિચારી શકીએ, બિયારણોમાં ફેરફાર કરવાનું વિચારી શકીએ અને એમના સુધી ન પહોંચી શકીએ તો પણ કમસે કમ એમની નજીક પહોંચી શકીએ એવી શક્યતાઓ તો અવશ્ય દેખાઈ રહી છે. સાથે સાથે અત્યારના સમયમાં હવે આપણા ખેતરમાં જે કાંઈ ડુંગળીનો ઊભો પાક છે આ પાકને આપણે અત્યારના બજાર અને બજારના આગામી સમય માટેના જે સંકેતો છે એને ધ્યાનમાં રાખી અને આ પાક આપણે ખેંચી લેવો, અગર તો 5 દિવસ અઠવાડિયું હજી સારી રીતે ક્વોલિટી બને એટલા માટે ખેતરમાં ઊભો રહેવા દેવો. આ નિર્ણય દરેક ખેડૂત પોતપોતાની જરૂરિયાત પ્રમાણે, પોતપોતાની સમજણ પ્રમાણે અને પોતપોતાના વિસ્તાર પ્રમાણે કરે. મિત્રો, આજના દિવસે ડુંગળીના પાક પર ખાસ કરીને વધતા બજારના એક શુભેચ્છા સંદેશ સાથે આપ સૌ દર્શક મિત્રોને વિનંતી કે મહત્તમ ખેડૂતો સુધી આપણી આ ચર્ચા પહોંચે એને માટે આપ સૌના તરફથી પૂરતા પ્રયાસો થાય એવી અપેક્ષા અને આ અપેક્ષા આપ અવશ્ય પૂર્ણ કરશો એવી આપ સૌને વિનંતી સાથે આજના દિવસે ડુંગળી પર આટલું જ. જય કિસાન, જય ભારત.